નો ટાઈમ છે, હજી નાવા જવાનું છે. આજ બધું કામ આપણે કરવાનું છે.
Behind closed doors, I'm a fool for your love.
તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. અત્યારમાં હવે આપણે મારા બા વયા ગયા છે ખખરે, કોકના ખખરે. આપણે હાથે આજ બધું કરવાનું છે, ચા બા બનાવવાની છે. પહેલાં તો બ્રશ કરી લઈ, ઊંઘ આવે છે હજી બહુ ખતરનાક. બસ ત્યારે બ્રશ બ્રશ લઈ લીધું છે. હવે બ્રશ બ્રશ કરી લીધું છે ને ગાંઠિયા બાઠિયા લઈ આવ્યા છે. એ ટોસ ને ગાંઠિયા ને મોઢું ધોઈ નાખ્યું ને હવે ચા બનાવી નાખ્યું આપણે. હવે મળીએ થોડીક વારમાં. સૌથી પહેલાં તો લઈ લઈએ દૂધ ને દૂધ જ તે આદુ લઈ લઈએ થોડુંક અમથું. આદુ ને દૂધ લઈ લીધું છે. હવે પાછું બારણું બંધ કરી દઈએ. સરસ. હવે ગેસ બેસ ચાલુ કરી નાખીએ ને ચા મૂકી દઈએ થોડીક અમથી. પાણી લેતા આવીએ. પાણી થોડુંક અમથું પાણી, થોડુંક અમથું દૂધ. દૂધ નાખી દીધું, પાણી નાખી દીધું ને હવે મોરસ નાખી દઈએ થોડીક. તો હવે આપણી અહીંયા ફર્સ્ટ ક્લાસ ચા બની ગઈ છે ને હવે આપણે ટોસ ને ગાંઠિયા ખાઈ લઈએ. કાઢી લીધા છે ને મળીએ થોડીક વારમાં નાસ્તો કરીને. હવે ચા નાસ્તો કરી લીધા છે ને હવે પાણી આવવાનો ટાઈમ છે, હજી નાવા જવાનું છે. આજ બધું કામ આપણે કરવાનું છે. એટલે આ તો આ બાટલા ભરવાના છે, હજી પાણી ભરવાનું છે. કેટલું બહુ તો નથી ભરવાનું, આ ટાંકો ભરવાનો છે વધારે. સૌથી પહેલાં નાવા જવાનું છે તો કપડાં લઈ લીધા છે. હવે હવે નાઈને પછી મળે થોડીક વારમાં. નાયો જ નથી તા પણ પાણી આવી ગયું છે. હવે પાણી ભરવાનું છે. નજર બોજર ચડાવી દીધી છે અહીંયા આપણે. નહીં આવતું હજી.
હજી પાણી કાંઈ આવ્યું નથી, એટલે પાણી વાણી ભરીને નાય બાય મળીએ આપણે. મોટર કરી દઈએ બંધ. વિશાલભાઈ આપણે યાર આવી ગયા છે ફાઇનલી જમવા માટે, બરાબર?
હમ જમી લઈ એકદમ.
ખારીને શાક રોટલા ખાવાના છે. ક્યાંથી ક્યાંથી?
હમ ઘટે એવા
વાટકા બ બીજું કાંઈ નહીં. તો હવે અમે જમી લઈએ, મળીએ પછી થોડીક વારમાં.
ત્રણ વાગતા.
Bye bye. Finally અમે જમીન આવ્યા હતા ને હવે તડકાના જાવી છે. ક્યાં જાવી છે? પાછું પધરાવા બોર તળાવ. હવે મારે બીજું કઈ કામ હોય બરાબર છે, એટલે આવા કામ પતાવ્યા. બરાબર. જવા કેડી જવા હવે ઉતરવી છે હવે. ઉતરી ગયા છે હો ભાઈ અમે. હવે એલા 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 પરાણે ચડાવી છે ગાડી અમે. હવે અહીંયા આવી કેડીઓમાં હાલવી છે. જવા આમ તમે ખાલી આ તળાવ છે ને આ કેડીઓમાં નાવા ન થાય હો પાછા. હવે હરસાઈ અહીંયા જાય છે, આપણે લઈ લીધું છે. આપણે હવે હાલો નાખી દેવાનું છે આ બોલ તળાવમાં. આ તેરી ના ખાલ. જય શ્રી રામ. નહીં બસ ને નાખી દીધો છે. આ જવો, હાલો ખતમ, બાય બાય. હાલો હવે જવા અમે પધરાઈ દીધું છે, બરોબર? મજા આવી ને?
મજા તો આવી.
હવે કાંઈ અમારે જવાનું છે નહીં. હવે વ્લોગ થાય છે એન્ડિંગ. નવા હોય લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખો. તડકો લાગી ગયો છે.